ગાંધીનગરમાં યુવા બિલ્ડરના આત્મહત્યા કેસમાં કાર્યવાહી. બિલ્ડર આત્મહત્યા કેસમાં એક આરોપીની અટકાયત. મહિપાલસિંહ રાઠોડ નામના આરોપીની અટકાયત. કોર્ટે આરોપીના 3 દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. આરોપીના મૃતક સાથેના નાણાકીય વ્યવહારના ખુલાસાની શક્યતાઓ થઈ છે. તો આ યુવકના આત્મહત્યા કેસને લઈ અને કાર્યવાહી કરવામાં આવી છે. એક આરોપીની અટકાયત કરવામાં આવી છે, જેનું નામ છે મહિપાલસિંહ રાઠોડ. કોર્ટે આરોપીના 3 દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. આરોપીના મૃતક સાથેના નાણાકીય વ્યવહારના ખુલાસાની શક્યતા. ગાંધીનગરમાં યુવા બિલ્ડરના આત્મહત્યા કેસમાં કાર્યવાહી. બિલ્ડર આત્મહત્યા કેસમાં એક આરોપીની અટકાયત. મહિપાલસિંહ રાઠોડ નામના આરોપીની અટકાયત. કોર્ટે આરોપીના 3 દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. આરોપીના મૃતક સાથેના નાણાકીય વ્યવહારના ખુલાસાની શક્યતાઓ થઈ છે. તો આ યુવકના આત્મહત્યા કેસને લઈ અને કાર્યવાહી કરવામાં આવી છે. એક આરોપીની અટકાયત કરવામાં આવી છે, જેનું નામ છે મહિપાલસિંહ રાઠોડ. કોર્ટે આરોપીના 3 દિવસના રિમાન્ડ કર્યા મંજૂર. આરોપીના મૃતક સાથેના નાણાકીય વ્યવહારના ખુલાસાની શક્યતા.